આઈપીએલ બે હજાર ચોવીસમાં બુધવારે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ હતી. આ મેચ દરમિયાન રોહિત શર્માની ચાહતના વૃદ્ધની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર આ ઘટના મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં બની હતી. અહીં ત્રેસઠ વર્ષના ખેડૂત બંદોપંત તિબિલે, પચાસ વર્ષના બળવંત ઝાંજગે એક મિત્રના ઘરે સનરાઇઝર્સ હૈદરાબાદ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચેની આઈપીએલ મેચ જોઈ રહ્યા હતા. મેચ દરમિયાન એમઆઈના બેટર રોહિત શર્માની વિકેટ પડતાની સાથે જ ઉજવણીને લઈને તિબિલે અને જાંજગે વચ્ચે ઝઘડો થયો હતો. રોહિત શર્માના ચાહક જાજંગે વિકેટ પડવા પછી તિબિલે તરફથી કરવામાં આવેલ ટીકાથી નારાજ થઈ ગયા હતા. જોકે તે દરમિયાન સ્થળ પરથી તે જતો રહ્યો હતો, પરંતુ બાદમાં તેના સંબંધી સાગરને લાવીને તિબિલેને માર માર્યો હતો. આ પછી તિબિલેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું મોત નીપજતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.